સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતાનગર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસે જ્યારે પ્રવાસે છે કેવડિયા ખાતે ત્યારે આજે પ્રવાસના બીજા દિવસે વડાપ્રધાને મોદીએ એકતા પરેડ સહિતના મુખ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે એકતા નગર ખાતે પ્રજાસત્તાક દિવસની જેમ જ એક વિશિષ્ટ મૂવિંગ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું આ પરેડમાં કુલ સોળ કન્ટિજન્ટ સહભાગી થયા છે જેમાં બીએસએફ સીઆઈએસએફ આઈટીબીપી સીઆરપીએફ એસએસબી તેમજ જમ્મુ કાશ્મીર પંજાબ આસામ કેરળ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ સહિતના રાજ્યોની ટુકડીઓ સામેલ થઈ છે પરેડનું નેતૃત્વ સો જેટલા સભ્યોની હેરાલ્ડિંગ ટીમ કરી રહી છે જેમાં ઓપરેશન સિંદૂરના બીએસએફના તોડ પદક વિજેતા સીઆરપીએફના પાંચ શૌર્યચક્ર વિજેતા જવાનો પણ ખુલ્લી જિપ્સીમાં પરેડમાં જોડાયા છે આ ઉપરાંત નવ બેન્ડ કન્ટેલિજન્સ કર્ણપ્રિય સુરાવલીઓ રેલાવી હતી ગુજરાતના બે રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા બે સ્કૂલનું બેન્ડ ડિસ્પ્લે પણ યોજાશે ત્યારે પાલિકા દ્વારા આજે સયાજીગંદ વિસ્તારમાં આવેલ ડેરીડેન સર્કલ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં વડોદરાના મેયર વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સ્થાનિક નગર સેવકો અને પાલિકાના હોદ્દેદારો હાજર રહ્યા હતા અઢારસો પંચોતેર એકત્રીસમી ઓક્ટોબર જેમનો જન્મદિવસ અને આઝાદી પછી એક ભારતની જેમને નિર્માણ કર્યું એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીનો આજે દોઢસોમી જયંતિનો અવસર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ કહ્યું હતું પોતાના એક વક્તવ્યમાં કે જે દેશના નાગરિકો પોતાના ઇતિહાસમાંથી પ્રેરણા લે છે ને તે દેશના નાગરિકો ખરા અર્થમાં પોતાના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી શકતા હોય છે કારણ કે આપણને સૌને આવા મહાપુરુષોના જીવનમાંથી જ પ્રેરણા મળતી હોય છે ઉર્જા મળતી હોય છે અને શક્તિ પણ મળતી હોય છે ત્યારે આજે તેમની દોઢસોમી જન્મજયંતિના અવસર પર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા કેવડિયા ખાતે તેમની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન છે તો ગત રોજ ગઈકાલે સાંજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે કુલ રૂપિયા બારસો વીસ કરોડના વિકાસના કાર્યો અને પ્રવાસન આકર્ષણોના પણ લોકાર્પણ ખાતમુહૂર્ત અને શુભારંભ કરવામાં આવ્યા છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ વડોદરા શહેરના ડેરી ડેન્સ સર્કલ ખાતે આવેલી શ્રી વલ્લભભાઈ પટેલજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં સૌ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદય કરી આભાર આજે સરદાર વલ્લભભાઈ પટેલ એવી વિભૂતિ આ એકતા અને અખંડતામાં જોડવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું અઠારસો પંચોતેરમાં માં જન્મેલા સરદાર વલ્લભભાઈ પટેલ એ સરદાર કેલાયા એટલા માટે કહેલાયા લોકો જુદી જુદી વાતો કરતા હોય છે અને એક સામાન્ય પરિવારમાંથી ઊભા થવું પરમસદમાં ભણવું વકીલાત કરવી અને નિષ્ઠાપૂર્વક વકીલાત કરવી બેરિસ્ટર બનવા જવું આવું અને ગાંધીજીના માર્ગદર્શન હેઠળ દેશના આંદોલનને દેશની આઝાદીના આંદોલનમાં જોડાવું એ તમામ ભૂમિકાઓ છે પણ સૌથી મોટી વિશ્વમાં જે એમને વાત કરીએ એ છે કે બિના હથિયાર ઉઠાયે એ દેશ કોઈ એકતા ઓર કે દોરને બાંધ્યા એમના માટે જાતિ પ્રથા કશું નહોતી દેશ સૌથી પ્રથમ હતો અને તે વખતના નેતાનામાં પબ્લિસિટી નહોતી આ ટીવી મીડિયા વગેરે કશું નથી અને તે જમાનામાં ગામે ગામ ફરી અને દેશની એકતા અને અખંડતામાં ભાવ જોડવું અને એવા સમયે જ્યારે દેશમાં કૌમી રણખાણ ચાલતું હોય એવા સમયે જ્યારે દેશના વિભાજન થઈ ગયા હોય એવી જાતિ જાતિમાં મોટો ભેદભાવ થઈ ગયો હોય ત્યારે જ્યારે એમને આ દેશને એકતાની અખંડતામાં જોડવા માટે વગર યુદ્ધ કરે આ જોડ્યું અને મહાન ભારત બનાવ્યું એને સતસત નમન છે આવા નેતાઓની આજે જરૂર છે જે નેતાઓ જાતિ પ્રથાથી દૂર રહી આ દેશને આગળ વધારવામાં પ્રયત્ન કરે પબ્લિસિટી તો લોકો બહુ કરે છે એક ગાયને બી ઘાસ કાઢવાની તો પણ ફોટા લે છે પણ એ જમાનામાં ફોટાની પ્રથા નથી દેશને જોડવાની પ્રથા હતી અને કરી બતાડ્યું એ જ મહાનતા છે એટલે આજે એમને નમન કરું છું અને એમના માર્ગ પર ચાલવાની ચાલવા માટેની મા તમામ દેશવાસીઓને કહું છું કે એવા સાદા સાદાથી આ દેશને આગળ વધારવાના પ્રયત્ન કરો અને દેશ જ્યારે એકતા અને અખંડતાના જોડમાં હશે ત્યારે કોઈની તાકાત નથી કે આપણી સામે જોઈએ એમને એવી તાકાત ઊભી કરી એટલે એમને નમન કરું છું